નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ધરમપુર બસ ડેપો ખાતે 20 વર્ષથી કામ કરતા એક મહિલા સફાઈ કામદારને એકાએક નોકરી પરથી છૂટા કરી દેવાતા આજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ધરમપુર ડેપો ખાતે છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવતા મહિલા સફાઈ કામદારને અચાનક નોકરી પરથી છૂટા કરી દેવામાં આવ્યા છે, જેને લઈને તેમને ફરી ફરજ પર રાખવા બાબતે આજે કામદારો દ્વારા પ્રાંત અધિકારી, ધરમપુર ડેપો મેનેજર, વાહન વ્યવહાર કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર, છેલ્લા 20 વર્ષથી 6000 જેટલા પગારમાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા મીરાબહેનને એકાએક નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યા છે. કોરોના જેવા કપરા સમયમાં પણ મીરાબહેને પોતાની ફરજ બજાવી હતી, પરંતુ એકાએક તેમને નોકરી પરથી છૂટા કરી દેતા તેઓ મુશ્કેલીમાં મુકાયા છે, જેને લઈને આજે પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી.
હા, કલ્પેશભાઈ.
જય આદિવાસી, જોહર. ધરમપુર ડેપો ખાતે છેલ્લા 20 વર્ષથી સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા બેનની માહિતી મળી. એના અનુસંધાને આજરોજ રજૂઆત કરવામાં આવી કે જે બેન દ્વારા કોરોના જેવા કપરા સમયમાં બી ડેપોની સાફ સફાઈ રાખી છે, 20 વર્ષથી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી છે 100,000 રૂપિયા જેટલા નજીવા પગારમાં, અને એમને કહી દેવામાં આવે છે કે કાલથી તમારે નથી આવવાનું. એ બેનને કે એક મહિના પહેલાં કહી દેવામાં આવેલું, છતાં એ બેન એમની નિષ્ઠા બજાવે છે. એક મહિનાથી સતત નોકરી પર આવે છે અને ટાઈમ ટુ ટાઈમ કામ કરે છે અને આજે 15-16 તારીખ થઈ છતાં એમને પગાર આપવામાં આવ્યો નથી અને કહી દેવામાં આવે છે કે તારા પગાર પર તો હું નહીં જ સહી કરું. આ કેટલી જોહુકમી! આ કોના પૈસે દિવાળી કરવામાં આવે છે? અમને ખબર છે, સરકારી કાર્યક્રમોના નામે કરોડો રૂપિયાના તાઇફા કરવામાં આવે છે, ડેપોની બસો લઈ જવામાં આવે છે, પરંતુ આવા કર્મચારીઓને રીબાવવું એ કેટલું યોગ્ય? માટે અમારી વહીવટીતંત્રને વિનંતી છે, તાત્કાલિક આ બેનને ફરજ પર લઈ લેવામાં આવે અને જો ન લેવામાં આવ્યા, આવનાર સમયમાં ડેપોની તાળાબંધી કરતાં પણ અટકાવીશું.
Suresh Pargi, Azad media live, Dharampur.